નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણ મૂલ્યાંકન ક્વિઝ. પ્રાથમિકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. મેળવેલા જ્ઞાનની ચકાસણી અને તેના દ્રઢીકરણ માટે મૂલ્યાંકન જરૂરી છે. તો આવો જોઈએ આ મૂલ્યાંકન ક્વિઝ. કયા સમાસનું પ્રથમ પદ સંખ્યાવાચક હોય છે? સાચો જવાબ દ્વિગુ. એક જ જાતિ કે વર્ગના સ્વર જોડાય એને ખાલી જગ્યા કહે છે. સાચો જવાબ સજાતીય. નીચેનામાંથી કયો ધ્વનિ દંત્ય વર્ગનો છે? સાચો જવાબ ધ. પ્રશંસા, શોક, હર્ષ વગેરે બતાવવા કયું વિરામ ચિહ્ન વપરાય છે? સાચો જવાબ ઉદ્ગાર ચિહ્ન. ઉપમેયને ઉપમાન કરતા ચડિયાતા દર્શાવવાનો ભાવ કયા અલંકારમાં છે? સાચો જવાબ વ્યતિરેક. ક્રિયાપદના અર્થમાં વધારો કરતા પદને શું કહે છે? સાચો જવાબ ક્રિયા વિશેષણ. અવાજનું નાદ તત્વ પ્રગટાવતા શબ્દોને શું કહે છે? સાચો જવાબ રવાનુકારી. સમાન ઉચ્ચારવાળા પણ જુદા જુદા અર્થના શબ્દો આવે ત્યારે કયો અલંકાર બને છે? સાચો જવાબ શબ્દાનુપ્રાસ. સમાસ ઓળખાવો નર્મદા. સાચો જવાબ ઉપપદ. હું આંખોથી સાંભળું છું આ વાક્યમાં વિભક્તિ ઓળખાવો.
સાચો જવાબ કરણ. નીચેનામાંથી કયો સ્વર દીર્ઘ છે? સાચો જવાબ ઉ. 3 નંબર. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? સાચો જવાબ અનુભૂતિ. હાથ દેવો આ રૂઢિપ્રયોગનો અર્થ આપો. સાચો જવાબ. કયો શબ્દ અર્થની દ્રષ્ટિએ અલગ પડે છે? સાચો જવાબ સમર. એમની આંખોમાં લાગણીની ભીનાશ હતી. આ વાક્યમાં અલંકાર ઓળખાવો. સાચો જવાબ રૂપક. કયો શબ્દ ચિંતાનો વિરોધી છે? સાચો જવાબ નિશ્ચિંત. એમના અવાજમાં ખિન્નતા હતી. રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ આપો. સાચો જવાબ અહોભાવ. ખો ભૂલી જવી આ રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. સાચો જવાબ પાઠ મળવો. આપણે પૈસા મન ફાવે એમ વેડફી નાખ્યા. અહીં સર્વનામ દર્શાવો. સાચો જવાબ આપણે. દ્વિરુક્ત શબ્દ ઓળખાવો. સાચો જવાબ આજુબાજુ. કયો શબ્દ ઉચ્છંગનો પર્યાય શબ્દ છે? સાચો જવાબ ખોડો. કયો શબ્દ શરીરનો પર્યાય શબ્દ નથી? સાચો જવાબ છે કલાપ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મદારી કે જાદુગરનો મદદનીશ. સાચો જવાબ છે જંબુરિયો. વિરામ ચિહ્ન ઓળખાવો.
સાચો જવાબ છે ગુરુ અપસારણ. મંદાક્રાંતા છંદની સાચી સંધિ કઈ છે? સાચો જવાબ છે મંદ પ્લસ આક્રાંતા. ત્યાં તો પેલી ચપળ દિસતી વાદળી જાય ચાલી. અહીં અલંકાર ઓળખાવો. સાચો જવાબ છે સજીવારોપણ. પાણી પોચું શબ્દનો સમાસ ઓળખાવો. સાચો જવાબ છે કર્મધારય. સાચી જોડણી કઈ છે? સાચો જવાબ છે નંબર 1 નિર્વાસિત. શરસંધાન કરવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. સાચો જવાબ છે નંબર 3 લક્ષ્ય સાધવું. વહેલું મોડું સમાસ પ્રકાર કયો છે? સાચો જવાબ છે દ્વંદ્વ. સાચી જોડણી ઓળખો. સાચો જવાબ છે નંબર 2 શુશ્રુષા. કયો શબ્દ દૂધનો પર્યાય શબ્દ નથી? સાચો જવાબ છે 2 વાસર. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તરત જન્મેલા બાળકને ગોળ વગેરેનું પાણી આપવાની ક્રિયા. સાચો જવાબ છે નંબર 2 ગળથુથી. વિરામ ચિહ્ન ઓળખાવો. સાચો જવાબ છે નંબર 3 અર્ધવિરામ. અન્વેષણ શબ્દનો સંધિ વિગ્રહ કરો. સાચો જવાબ છે નંબર 3 અનુ પ્લસ એષણ. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.